નમસ્કાર મિત્રો, કેમ છો તમે? અંકિતા સેશન્સની આજની પોસ્ટમાં તમારા સૌનું ઘણું સ્વાગત છે. આજે હું તમારી સાથે એક ખાસ ટીપ શેર કરીશ જે તમને ખૂબ જ અસરકારક પડશે અને સૌથી મોટી વસ્તુ એ છે, એ એવી વસ્તુ છે જે કોઈ તમને બીજું નહીં કહે, પણ સો ટકા ખરી વસ્તુ છે, ખરી વાત છે ને તથ્ય છે. અને તે એ છે કે ભલે તમને કોઈ એવું કહેશે નહીં કે, પણ સત્ય એ છે મિત્રો કે તમારા પોતાના પ્રયત્નો જ કે તમને કામ લાગે છે. જો તમને એવું કોઈ લોકો કહે છે કે હું તમારી માટે આમ કરી દઈશ, તમે મને આટલા પૈસા આપી દો, કે કે હું તમારી માટે આ કરી દઈશ, તમારા આ બધા પ્રોબ્લેમ્સ હું સોલ્વ કરી દઈશ, કે ફલાણો ઢીમકો સોલ્વ કરી દેશે, તો તે જે છે તે તથ્ય નથી. સરવાળે તમને તે કામ લાગે છે કે જે તમે જાતે પોતે કર્યું હોય. ઓકે મિત્રો, તો એમાં સૌથી મોટી વસ્તુ એ છે કે આપણે બધા જાણીએ જ છે કે ઘોડાને પાણી સુધી લઈ જવાય છે, પણ ઘોડાને આપણે પાણી પીવડાવી શકતા નથી. પાણી તો જે છે તે ઘોડાએ જ પીવું પડે. એનો અર્થ એ છે કે તમે બધેથી ગાઈડન્સે લઈ શકો છો કે અને તમે ઘણા બધા ડૉક્ટરો પાસે જઈ શકો છો, તમે બીજા લોકો પાસે જઈ શકો છો, પૈસા એ ખર્ચી શકો છો, પરંતુ તમને સરવાળે કામ તમારો પ્રયત્ન જ લાગશે. ઓકે મિત્રો, અને તમે જે તમારા શરીરેથી કરો છો, ભલે તમે તમારું ખાવા પીવાનું હોય કે તમારા શરીરની ઢબચબ હોય કે તમે શું બોલો છો, કેવી રીતે બોલો છો અને તમે તમારા જે કર્મો છે એ કેવી રીતના કરો છો, what actions you are doing, તે જ સરવાળે તમને કામ લાગશે, ઓકે, અને તમને તેના જ પરિણામ મળશે. ઓકે મિત્રો, તો એમાં સૌથી મોટી ઉત્સાહની વસ્તુ એ છે કે તમારે પ્રયત્નો કરો તો તમને તમારી સુખાકારી નક્કી મળી શકે એમ છે. ઓકે મિત્રો, આપ કેમ હવે એ આટલું બધું જરૂરી અને મહત્ત્વપૂર્ણ છે? કે કેમ કે લોકો જે છે તે પોતાની જે સુખાકારી છે, મનની શાંતિ છે, એની મોટે ભાગે અવગણના જ કરતા હોય છે ત્યાં સુધી જ્યાં સુધી બહુ જ એકદમ લેટ ન થઈ જાય. ઓકે, એટલે મોડું થઈ જાય તે પહેલાં તમારી સુખાકારી, મનની શાંતિ અને સ્પષ્ટતા માટે તમે નક્કી પ્રયત્ન કરવા લાગજો જો આજ સુધી ન કર્યા હોય તો, અને જો કર્યા હોય છે તો બહુ જ સારું, તમે તે કરતા જ રહેજો, તમે સાચા રસ્તે છો. ઓકે, અને આ એકદમ જ સરળ વસ્તુ અને સરળ વાત શું કામ છે? કેમ કે જો આપણે ખાવા પીવા માટે હોય કે પૈસા આપણે કમાવા માટે હોય કે કોઈ બી આપણી જિંદગી ચલાવવા માટે હોય, આપણે બધાને આપણે જાણીએ જ છે કે આપણે પ્રયત્નો કરવા પડે, આપણે હાથ પગ મારવા જ પડે. તો પછી તમે એમ કેમ વિચારી લીધું કે તમારી મનની શાંતિ, ઓકે, અને સ્પષ્ટતા તમને આપોઆપ મળી જશે? બરાબર ને મિત્રો? એના માટે બી આપણે કંઈક પ્રયત્નો કરવા પડે ને. ઓકે, ને પ્રયત્નો તમે એટલે એકદમ મુશ્કેલ નથી, એકદમ સરળ છે. ઓકે, આપણે ગ્રાઉન્ડિંગ કરવાનું છે કે સેન્ટરિંગ કરવાનું છે, આપણે શરીરને મધ્યમાં રાખવાનું છે, આપણે જે ખાઈએ છીએ, પીએ છીએ, બોલીએ છીએ, કરીએ છીએ તેના પર ધ્યાન રાખવાનું છે. અને તે બધામાં તમારા જો એ જે તમારી સુખાકારીનો અને તમારી ઉત્ક્રાંતિનો જે પ્રવાસ છે તેમાં અંકિતા સેશન્સ નક્કી તમને તમારી સાથે છે અને તમને નક્કર એના પગલાં શેર કરવા માટે, ઓકે, આ તમારું એક સરસ જ પ્લેટફોર્મ અને સોર્સ છે, એકદમ સરસ સ્રોત છે. ઓકે, ઓરિજિનલ મૂળ, ઓકે, અને ચોખ્ખું વૈદિક જ્ઞાન કે જે તમે તમારી રોજમર્રાની જિંદગીમાં અમલમાં લાવી શકો કે એકદમ સરળતાથી અને સુખાકારી કે સાચી રીતે અનુભવી શકો તેવું આપણે પ્રોગ્રામ આપણો છે. આપણે સ્ટેપ્સ એવા અંકિતા સેશન્સમાં શેર કરીએ છીએ. ઓકે મિત્રો, તો મારી આશા છે કે આ ટીપ તમને બહુ જ પ્રોત્સાહન આપે કે તમારા સુખાકારી માટે પ્રયત્નો કરવા માટે, ભલે નાના નાના ડગલા હોય પણ કરજો જરૂર, અને તમે જાતે જોશો કે એ તમારા પ્રયત્નો તમારી માટે કેવા સરસ રંગો લાવે છે. ઓકે મિત્રો, તો વધારે શીખવા કરવા માટે નક્કી અંકિતા સેશન્સ જોડાજો. ઓકે, અને જો તમને આજની પોસ્ટ પસંદ આવી હોય તો નક્કી લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બાકી આજ માટે આટલું, આપણે મળીશું આવતી પોસ્ટમાં. આવજો.